નમસ્કાર. તો મિત્રો, તારીખ 5/1/2025ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સૌ પ્રથમ આજે ચાંદીની બજાર કેવી રહી તે વિશે વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 732 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 915 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 9150 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 91,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં આજે 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7215 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,720 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,150 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,21,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે ફરી એકવાર 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4500 રૂપિયાનો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7871, 8 ગ્રામનો ભાવ 62,968, 10 ગ્રામનો ભાવ 78,710 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,87,100 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 5100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5903 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 47,224 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 59,030 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,90,300 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 3700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ગઈકાલે અને તેના અગાઉના દિવસે સોનાની બજારમાં એક પ્રકારે બુસ્ટઅપ મળ્યું હોય તે પ્રકારના જોરદાર ઉછાળા જોવા મળ્યા હતા. ગઈકાલનો ઉછાળો જોરદાર હતો. ખાસ કરીને જાન્યુઆરીના જે શરૂઆતના દિવસો છે, આ દિવસોનો સૌથી મોટો ઉછાળો હતો અને આજનો જે કડાકો છે તે જાન્યુઆરી મહિનાનો સૌથી મોટો કડાકો જોવા મળી રહ્યો છે. તો એકંદરે બજાર છે તે જોરદાર ગઈકાલે છલાંગ લગાવી હતી અને આજે ફરીથી જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. જોકે જે 3 દિવસથી બજાર ભાવ વધી રહ્યા હતા તેની સરખામણીએ જે આજે ઘટાડો છે તે 50% જેટલો પણ ના કહી શકાય, કારણ કે આમ જોવા જઈએ તો અત્યારે ખાસ કરીને ખરીદીનો માહોલ મંદ જોવા મળી રહ્યો છે, પરંતુ હાલ અમુક પરિબળો અસર કરતા હોય છે અને આ પરિબળોને આધીન સોનાની બજારમાં અમુક સપોર્ટ લેવલ સુધી મજબૂતાઈ મળે તો ચોક્કસપણે સોનાની બજારમાં વધારો થતો હોય છે. પરંતુ આજે ફરી એકવાર સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે ખાસ કરીને 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5100 રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે 22 કે સોનાના ભાવમાં 4500 રૂપિયા તૂટ્યા છે 2500 ગ્રામના ભાવમાં. આભાર.